સાહેબ, અહીંયા માણસનો મલાવડો એટલો બધો બેઠો છે, પણ આ તો ભરોસાની વાતો છે, હૃદયની વાતો છે સાહેબ. બારનો ટકોરો થયો છે ને, જેના વડવાની નનામીના બંધમાં બંધાઈને વયો ગયો હોય ને એનાથી ભૂતડાનો આંકલો નો મરાય, બાકી ભૂતડાના નામનો નાગ થાય. અને જો બાજો રે તેથી તો સાહેબ ભૂતડો નો હોય બા. બાકી સાહેબ રાકાજી ભૂતડાના નામનો આંકલો નો મરાય. જેના વડવાની નનામીના બંધની માલપા બંધાઈને વયો ગયો હોય ને, હારો હોય, એનાથી આંકલો નો થાય. બાકી ભેખનો દીકરો ટકોર કરે અને જો કદાચ બાંધ્યો રે તેથી તો દાદો ભૂતડો નો હોય બાપ, ભૂતડો નો હોય બાપ. ઓલે મરાઈ નહીં મેળા મરાઈ નહીં, મારા ભૂતડાના નામના મેળા મરાઈ નહીં, મરાઈ ના. એ ભૂતડો રમે, ભૂતડો રમે, ભૂતડો રમે દાદો ભૂતડો રમે, ભૂતડો રમે, ભૂતડો રમે, ભૂતડો. બોલો ભૂતડા દાદા. ભીમજી દાદાને વિનંતી કરી આવો હવે. કેવલભાઈ લાલજીભાઈ સાંખટ ભુવાશ્રી જયસુખભાઈના નામ પર રાહુલદેવને પાંચસો ની રૂપિયો પેરામણી કરાવે છે.
હવે તો કે
બધા તાળીના દાખથી ધન્યવાદ.
બંધ કાંથી થાય?
રામ ભરોસે બસો ની રૂપિયો ધન્યવાદ.